નમસ્કાર. ગુજરાત રાજ્યના લાખો વિદ્યાર્થીઓની સમસ્યાઓનો આજે એક પ્રશ્ન છે કે આજે સરકારી બસની અંદર જે અપડાઉન કરે છે એવા લાખો વિદ્યાર્થીઓને બસનો પાસ કઢાવવો પડતો હોય છે, સમયાંતરે રીન્યુ કરાવવો પડતો હોય છે અને આ પાસ કઢાવવા માટે અથવા તો રીન્યુ કરવાની પ્રોસેસ જે છે એ જે તે બસ ડેપોમાં થતી હોય છે. એમાં વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવતો હોય છે અને ક્યારેક ક્યારેક ટેકનિકલ પ્રોબ્લેમના કારણે યા તો પછી કોઈ સરકારી કર્મચારી જે છે પાસ કઢાવે એની ગેરહાજરીના કારણે યા તો કોઈ અન્ય કારણોસર ક્યારેક આ પાસ કઢાવવામાં વિલંબ પણ થતો હોય છે અને એક બે દિવસ જેવો સમય પણ લાંબો વીતી જતો હોય છે. એવું પણ જાણવા મળ્યું છે કે જ્યારે પાસને રીન્યુ કરવામાં આવે છે ત્યારે ફરી પ્રકારના પણ ડોક્યુમેન્ટ્સ વિદ્યાર્થીઓને આપવા પડતા હોય છે અને આમ વારંવાર વિદ્યાર્થીઓ હેરાન થાય છે. અને આ એ પાસ કરવાની પ્રક્રિયા જે છે એ જ્યારે કરવા જાય ત્યારે એ શાળામાં કે કોલેજમાં વિદ્યાર્થીઓ ગેરહાજર રહેતા હોય જેના કારણે એમને શૈક્ષણિક અભ્યાસક્રમમાં પણ નુકસાન થાય છે. તો આ એક સમસ્યા છે અને આ સમસ્યા બાબતે ગુજરાત સરકારને આજે રજૂઆત કરવામાં આવી છે કે પાસ કઢાવવાની જે પ્રક્રિયા જે છે યા તો રિન્યુ કરવાની જે પ્રક્રિયા છે એને સરળ કરવામાં આવે. જો જે તે શૈક્ષણિક સંસ્થાઓને સોંપી દેવામાં આવે તો જે તે શૈક્ષણિક સંસ્થાઓ જે એ પોતાના વિદ્યાર્થીઓનો પાસ ત્યાં એમની સંસ્થામાંથી જ કાઢી આપે, રિન્યુ પણ કરી આપવામાં આવે, તો વિદ્યાર્થીઓને આ લાંબી લાઈનોમાં પડવાનો વારો ના આવે અને શૈક્ષણિક અભ્યાસક્રમ પણ ના બગડે. કદાચ એવું ના થાય તો આજે ટેકનોલોજીનો જમાનો છે, એમના મોબાઈલની અંદર કોઈ એપ્લિકેશન આપવામાં આવે કે જેથી કરીને વિદ્યાર્થીઓ જાતે એની પ્રોસેસ કરી શકે, અથવા તો સરકારી બસના જે કંડક્ટર જે છે એમને કોઈક એવું ઉપકરણ આપવામાં આવે સોફ્ટવેર વાળું કે જેના કારણે આખા ગુજરાત રાજ્યના જે વિદ્યાર્થીઓ જે અપડાઉન કરે છે એ વિદ્યાર્થીઓનો ડેટા અંદર હોય અને એના લીધે પણ વિદ્યાર્થીઓને પાસ કરવાની પ્રોસેસમાંથી મુક્તિ મળી શકે. આ એક અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સરકારે આ નિર્ણય લેવો જોઈએ. લાખો વિદ્યાર્થીઓના લાખો કલાકો આજે બરબાદ થઈ રહ્યા છે, એને ધ્યાને લેવા જોઈએ અને નહીં જેવી એક બસ પાસની પ્રોસેસ છે તો આ આટલી પ્રોસેસને એક સરળ બનાવો. ઘણીવાર એવું જાણવા પણ મળ્યું છે કે વારંવાર ડોક્યુમેન્ટ્સ આપવા બાળકો હેરાન થતા હોય છે. કેટલાક બસ ડેપોની અંદર આપણે જોઈએ છે તો ઘણી બધી રીતે કોઈ ડાયરેક્ટ પાસ કરાવવા માટે લાઇનમાં ના ઊભું રહેવું પડે, એના કારણે કોઈ ડાયરેક્ટ કર્મચારી સાથે સીધો સંપર્ક કરે અથવા તો સીધા સંપર્કથી 100-200 રૂપિયા જેવી નાની મોટી રકમ આપીને પણ સીધા પાસ કઢાવી લેતા હોય છે.
ક્યારેક એવું થાય કે જે કોલેજ કે સ્કૂલની અંદર છોકરીઓ ભણે છે એ પણ પાસ કઢાવવા માટે ડેપોમાં જતી હોય છે અને એમાં જે અસામાજિક તત્વો હોય ડેપોની અંદર, બસ ડેપોની અંદર, તેમના કોઈ એવા વર્તનનો કારણે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ જે છોકરીઓ છે એમને હેરાન થવું પડતું હોય છે. તો આવી ઘણી બધી સમસ્યાઓ ધ્યાને આવી છે અને એ સમસ્યાને દૂર કરવા માટે આજે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીને ઈમેલ મારફતે રજૂઆત કરવામાં આવી છે. દિનેશભાઈ બારીયા, પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. Thank you.